ગુજરાતમાં આજે પીજી NEETની પરીક્ષા. રાજ્યમાં 11,000 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. સમગ્ર દેશમાં 2,28,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. રાજ્યમાં 24 કેન્દ્રો પર પીજી NEETની પરીક્ષાનું આયોજન. સવારે અને બપોરે અલગ અલગ બે શિફ્ટમાં પરીક્ષા લેવાશે.
પીજી NEETની પરીક્ષા જે અગાઉ મોકૂફ કરવામાં આવી હતી એ પરીક્ષા આજે યોજાનાર છે. ત્યારે અમદાવાદમાં વહેલી સવારથી જ જે ઉમેદવારો છે, જે પરીક્ષા આપવાના છે, તેઓ સેન્ટર ખાતે પહોંચી રહ્યા છે. લગભગ અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં 24 જેટલા સેન્ટર છે કે જ્યાં આ પરીક્ષા યોજાનાર છે અને બે શિફ્ટમાં આ પરીક્ષા યોજાવાની છે. ત્યારે ઉમેદવારો કે જેઓ પરીક્ષા આપવા માટે સેન્ટર ખાતે પણ પહોંચી રહ્યા છે, એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આજે પરીક્ષા છે, કેટલી તૈયારી, કેટલી આતુરતા પરીક્ષા માટે?
બસ, તૈયારી તો સારી છે, જોઈએ શું થાય છે.
અગાઉ પણ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી ત્યારે ક્યાંક જે ઉમેદવારો છે એમને ક્યાંક મુશ્કેલી થઈ હતી, હવે કેવો ઉત્સાહ છે?
હવે સારું છે, બસ આટલું પોસ્ટપોનમેન્ટ થઈ તો થોડી પ્રોબ્લેમ્સ રહી છે, બટ હવે આજે જો એક્ઝામ સારી જાય, એડમિશન મળી જાય, એનાથી વધારે કંઈ જ સારું છે નહીં.
બિલકુલ, એ તમામ ઉમેદવારો કે જેઓ ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા એમની માટે આજે મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે પરીક્ષા હવે ટૂંક સમયમાં લેવાશે. ત્યારે તમામ જે ઉમેદવારો છે એ સેન્ટર ઉપર પહોંચી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.